નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ વોર્ડ નંબર 7ના ઝાંઝરડા રોડના મહેશનગર ખાતે બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જુનાગઢ ઝાંઝરડા રોડ ખાતે વોર્ડ નંબર 7ના કોર્પોરેટર ભાવનાબેન વ્યાસને લોકોની એવી રજૂઆત હતી કે ઉનાળા દરમિયાન બાળકો માટે એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવે. આ વાતને ધ્યાનમાં લઈ જુનાગઢ વોર્ડ નંબર 7ના કોર્પોરેટર ભાવનાબેન વ્યાસ તથા સંગનાબેન વર્ષાબેન યોગેશ્વરી બા સહિતના મહિલાઓ સાથે મળી અને યોગ ક્લાસ હોય, ડાન્સ સંગીત ક્લાસ હોય કે અવનવી રમતો હોય છે જે બાળકોને શીખવાડવામાં આવતી હોય છે. આ રમતથી બાળકો મોબાઈલથી પણ દૂર રહી અને રમત રમવા માટે આતુર જોવા મળ્યા હતા.
મારું નામ ઝીલ ઉનડકટ છે. હું અહીંયા સિદ્ધનાથ મહાદેવ મંદિરે અહીંયા સમર કેમ્પમાં આવું છું અને અહીંયા મને ખૂબ મજા આવે છે. અહીંયા હું ખુદ કરાટે શીખવાડું છું અને સંજ્ઞા મેમ છે તે ડાન્સ, ડ્રોઈંગ અને બીજી એક્ટિવિટી શીખવાડે છે. ભાવના મેમ છે અને વર્ષા મેમ છે જે અમને યોગા શીખવાડે છે. અને અહીંયા અમે બધા બાળકો અલગ અલગ પ્રવૃત્તિ શીખીએ છીએ અને કેવી રીતના ડિસિપ્લિનમાં રહેવું ને એ બધું પણ નવું નવું અલગ રીતના અમને શીખવાડે છે.
મોબાઈલ હાથમાં નથી તો કેવી મજા આવે?
મોબાઈલ હાથમાં નથી તો અમે બીજા દોસ્તારોને નવા ફ્રેન્ડ્સ બનાવી શકીએ છીએ અને બીજા ભેગી સરખી રીતના વાત કરી શકીએ છીએ. મોબાઈલ જો હોત તો અમે સરખી વાત ન કરત ને મોબાઈલમાં રહેત.
બીજા છોકરાઓને શું સંદેશો આપશો આપણે?
આપણે બીજા છોકરાને એ જ સંદેશો આપશું કે આજે સમર કેમ્પ રાખે છે તો આપણે આપણી બધા માટે જ રાખીશ, તો આપણે સમર કેમ્પમાં જવું જોઈએ અને મોબાઈલ થોડું દૂર રહેવાનો પ્રયત્ન કરો.
નામ સંગના જોશી છે. ભાવનાબેનની એવી ઈચ્છા હતી કે આપણા એરિયામાં એક સમર કેમ્પનું આયોજન કરીએ અને આજુબાજુના વાલીઓની પણ ઈચ્છા હતી કે તમે સમર કેમ્પ કરો તો અમારા બાળકો છે એ ત્યાં આગળ આવે અને પોતાની જે પ્રતિભાઓ છે એ બહાર લાવી શકે. તો અમે આ સમર કેમ્પનું આયોજન 25 તારીખથી 10 તારીખ સુધી કરેલું છે. તો બાળકો છે એ ખૂબ જ હોશ ભેર આમાં ભાગ લે છે. હું પોતે ડાન્સ, સંગીત, ડ્રોઈંગ છે, આવી અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવું છું. મારી સાથે વર્ષાબેન છે, એ યોગ ટીચર છે, એ યોગ કરાવે છે. ભાવનાબેનનો પણ ખૂબ સારો રિસ્પોન્સ છે અને વાલીઓ પણ ખૂબ સરસ અમને રિસ્પોન્સ આપે છે. તો અમે આ સરસ મજાનું આયોજન આજે પહેલું વર્ષ છે અમારું અને સારો એવો રિસ્પોન્સ અમને અહીંયા મળેલો છે અને આવતા વર્ષે પણ આનાથી પણ સરસ અમે આયોજન કરી શકીએ એવી અમે આ બધા વાલીઓ પાસેથી આશા રાખીએ છીએ.
હું ભાવના વ્યાસ, વોર્ડ નંબર 7ના કોર્પોરેટર, આરોગ્ય સમિતિના ચેરમેન. હું અહીં મહેશનગરમાં રહું છું, ઝાંઝરડા રોડ ઉપર.
આજુબાજુ વાલીઓનો એવો એ લોકોનું કહેવાનું હતું કે તમે એક સમર કેમ્પ અહીંયા ચાલુ કરો. આપણે બધે અલગ અલગ જગ્યાએ થાય છે, પણ શું થાય કે વાલીઓને એટલો ટાઈમ ના હોય મેલવા જવા, તેડવા જવાનો. તો આ અમારા એરિયામાં ઘણા બધા બાળકો રહે છે, તો તમે આ એવું ચાલુ કરો ને તો અમારા બાળકો આ લાભ લઈ શકે. એટલે મેં અને અમારે સાથે છે સંજ્ઞાબેન છે, વર્ષાબેન છે, યોગેશ્વરીબા છે, અમે બધાએ સાથે મળી અને આ એક પ્લાન કર્યો. તો એમાં એક યોગ ટીચર છે, પછી ડાન્સ ટીચર છે, ડ્રોઈંગ ટીચર છે, અલગ અલગ ટીચર રાખી અને અમે આ પ્રવૃત્તિ કરીએ છીએ. અમારો આશય એક તો એવો છે કે બાળકોને જ્ઞાન સાથે ગમત મળે અને બીજા નંબરમાં મોબાઈલથી દૂર રહે, કારણ કે આપણે સમજીએ છીએ કે નવરાશની પળોમાં બાળક તરત મોબાઈલ લઈને બેસી જાય છે. આપણે વાલી તરીકે ના પાડીએ તો બાળકને ગમતું નથી. તો અમે 25 તારીખથી આ 25થી 10 તારીખ સુધી સમર કેમ્પનું આયોજન કરેલું છે અને બાળકો ખૂબ સરસ એક્ટિવિટી સાથે અહીંયા આવે છે, આનંદથી બધા રહે છે. અને બીજા નંબરમાં કે કોઈ રોકટોક નહીં, એ લોકો સરસ મજાની ગેમ રમે છે. પછી અડધી અડધી કલાકના અંતરે અમે ડાન્સનું, યોગ સવારમાં, પછી કરાટે. એક અમારે સ્ટુડન્ટ છે જીલ કરીને, જે ખૂબ સરસ કરાટે શીખડાવે છે. એની ઉંમર નાની છે પણ એટલું સરસ બાળકોને શીખડાવે છે અને બાળકોને પણ ખૂબ મજા આવે છે. એટલે અમારો આ આશય છે ને આ કારણે અમે આ સમર કેમ્પ અહીંયા ચાલુ કરેલો છે અને અમને ખૂબ સરસ રિસ્પોન્સ મળેલો છે અને ખૂબ સરસ બાળકો આનંદ કરે છે. આપ જોઈ રહ્યા છો. અને આજે આ લોકોને એ ગાયના ગોબરમાંથી, માટીમાંથી જે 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 અલગ અલગ વસ્તુ થાય છે, ધારો કે કોળિયા છે, અગરબત્તી છે, ધૂપ છે, એવું પણ અમે એક આયોજન કરેલું છે જે ઝંખનાબેન દ્વારા બાળકોને શીખવાડવામાં આવે છે અને સારી એવી પ્રવૃત્તિમાં બાળકો ભાગ લે છે. આ જ અમારો એક આશય છે.
મારું નામ પરમાર રીટાબેન છે. મારું બાળક અહીંયા 8 દિવસથી આવે છે, બરાબર. તો અમને ખૂબ આનંદ થાય છે કે આ વર્ષે આપણે અહીંયા મંદિરે કંઈક આવો સમર કેમ્પનું આયોજન કરેલ છે કે જે અવનવી રમતો શીખવાડે છે કે પછી ડ્રોઈંગ કરાવે છે કે ઘણું સરસ કરે છે કે અને અમને ખૂબ એમ થાય છે કે 2 કલાક બાળકો મોબાઈલથી દૂર રહે કે ઘરે હોય એટલે મોબાઈલ બાળક યુઝ કરવાનો જ છે કે એનાથી મગજ ખરાબ થાય, કે હવે અહીંયા આવે છે તો ઘણું બધું અમારા બાળક શીખે છે અને ઘરે પણ આવીને અમે પૂછીએ છીએ, તેના પ્રશ્નો પણ અમને આપે છે જવાબ, જે અમે કહીએ છીએ તે સરસ આપે છે અને ઘરે પણ સરસ એ કરે છે. અહીંયા કરાવે છે બેન, આપણે યોગા કરાવે છે, પછી ડ્રોઈંગમાં એ બધું કરાવે છે. અવનવી રમતો કે જાણે કે દેશી રમતો એવી અમે જ્યારે નાના હતા ત્યારે રમતા, એવી અત્યારે અમારા બાળકને શીખવાડે છે. તો અમારા બાળક અમને ઘરે આવીને કહે છે તો અમને ખૂબ આનંદ થાય છે. કે ભાવનાબેનનો ખૂબ ખૂબ આભાર કે આ વખતે અમારે અહીંયા મંદિર આવો કાર્યક્રમ રાખ્યો છે સમર કેમ્પનો, તો અમને ખૂબ બધાને આનંદ થાય છે.